ફ્રેન્ડ, આજે મેં બનાવી છે મેદાના લોટની પટ્ટી પાપડી. બહુ જ મસ્ત બને છે. આ એક એવી વસ્તુ છે કે ફટાફટ બની બી જાય છે અને ઓઇલ ભરાતું, તેલ ભરાતું બિલકુલ નથી. ચલો બનાવી છે તો શીખવાડું તમને પટ્ટી પાપડી. બહુ જ મસ્ત બનશે અને ખાવામાં એકદમ સોફ્ટ લાગશે, તમને મજા આવશે ચા જોડે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આપણે આજે મેદાની પટ્ટી પાપડી બનાવીશું. ખાવામાં બહુ મસ્ત લાગે, હલકી ફુલકી લાગે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે લોટ બાંધવા માટે મેં લઈ લીધો છે એક વાટકી મેદો, ચાળેલો જ છે. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું, અજમો અને એક ચમચી જેટલી કસ્તુરી મેથી. હાથથી એને મસળીને લઈ લઈશું. ટેસ્ટ વધારે ભાવતો હોય તો લઈ લેવાનો. હવે 2 ચમચી અંદર તેલનું મોયણ એડ કરીશું. તો બી તમારે જેટલી સોફ્ટ ખાવી હોય, તેલનું કે એવું કંઈ માપ છે નહીં, તમને ભાવવી જોઈએ કે થોડી કડક ખાવી છે કે એકદમ સોફ્ટ ખાવી છે, એ રીતે તમે તેલ એડ કરી શકો. એક વાટકી હતી લોટ એટલે મેં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે આપણે એનો એક મસ્ત ભાખરી જેવો લોટ બાંધી લઈશું, કડક મસ્ત લોટ બંધાઈ ગયો છે. 5 મિનિટ એને રેસ્ટ આપી દેવાનો, પછી એને હાથથી બહુ જ મસ્ત મસળી લેવાનો. એટલે તમે વણો ને તો રોટલી તમને ક્યાંથી ફાટે નહીં. આની પતળી પતળી રોટલી વણી અને આપણે શેકી અને પછી એની પાપડી બનાવીશું. લોટ રેસ્ટ બી કરી લીધો અને આપણે એમાંથી 4 ગુલ્લા બી બનાવી લીધા. હવે એની પતળી પતળી આપણે મોટી રોટલી વણીને તૈયાર કરવાની છે. એમને એમ વણાય તો વણો, ના વણાય તો થોડું અટોમણ છાંટી દો, બરાબર. મેં એકદમ પતળી રોટલી વણી લીધી છે, તમને મારો હાથ બી દેખાતો હશે. એક એક સિંગલ રોટલી તમને વણતા ના ફાવે ને તો તમે ભેગી નાની નાની રોટલી વણી અને પછી બધી ભેગી બી વણી શકો છો. તો આ રીતે હું 4 રોટલી પહેલાં વણી લઈશ. ચલો, બીજી બી વણાઈ ગઈ છે અને આને આપણે અધકચરી શેકવાની છે, તો બાજુમાં તવી બી મૂકી દઈશું તો અધકચરી શેકાઈ બી જાય, બરાબર. એને ખાલી નોર્મલ આપણે આખા પાછી કરી શેકી લેવાની છે, આ રીતે શેકી એ રીતે, બસ આટલી છે.
અને એને આ રીતે થોડીક વાર 5-10 મિનિટ એને મૂકી રાખવાની, પછી આપણે કટ કરી અને તળીશું. મસ્ત રોટલી આપણી તૈયાર થઈ ગઈ છે ને? આમ અલગ અલગ લાગવી જોઈએ, ચોટે નહીં તમને હાથ ઉપર. એક શેકાય છે, શેકી લઈએ અને આપણે એને કટ કરી લઈએ. બબ્બે કટ કરીશું એક સાથે. ઠંડી થઈ ગઈ છે એટલે જે બી તમારે શેપ આપવો હોય નાનો મોટો, આમાં આપણે કોઈ ચોરસ કે એવી કરવાની જરૂર નથી, વેસ્ટ જાય ખોટું, નાસ્તામાં જ છે એટલે બધા આકાર સારા લાગે. તો બી તમને જે આકાર ગમતો હોય એ પટ્ટીનો તમે આપી શકો. મેં નોર્મલ પટ્ટી બનાવીશ. આ રીતે જે સાઈડો ઠેક હોય એ કાપી લઈશું, આપણે અલગથી તળી લઈશું. આ રીતે બધી આપણી ખાવામાં ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે છે ટિફિનમાં, અને બધા તમે 2 મહિના સુધી આને સ્ટોર બી કરી શકો. નાના મોટી પટ્ટી તમને જેવી ગમે એવી તમે કાપી શકો છો. આ થોડી મોટી લાગે છે તો હું થોડી એને કાપી લઈશ. બધી આપણે આવી પટ્ટી મસ્ત બધી કાપી લીધી છે. હવે એને આપણે તળી લઈશું. એક વેસ્ટ કટકો હતો ને એ મેં અંદર એડ કરીને જોયો છે કે ભાઈ તેલ આવી ગયું છે કે નહીં, તો પાપડી તળાય એવું તેલ મસ્ત આવી ગયું છે નોર્મલ. હવે ગેસ કરી દઈશું થોડો ધીમો. જે પ્રમાણે તમે તેલ મૂક્યું હોય એ પ્રમાણે પાપડી તળી લો. આ રીતે આપણે બધી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તળાઈ ગઈ છે તો આપણે નિકાળ લઈશું. આ સાદી પાપડી કરતાં બી આ પાપડીનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, એટલી ક્રિસ્પી અને સોફ્ટ લાગશે તમને. તો એ જ રીતે આપણે બીજી બધી તળી લઈશું. એટલે તળાઈ બી ફટાફટ જાય. એ જ રીતે બીજી નિકાળ લઈશું. અને મેદાનો આ એક એવો નાસ્તો છે કે ઓછા તેલમાં બને, તેલ ભરાતું નથી. જો આ રીતે તમે બનાવશો ને રોટલી શેકીને કટ કરી તો તમને મજા આવશે ખાવાની અને ઓછું તેલ બી ભરાશે.
ફ્રેન્ડ, તૈયાર થઈ ગઈ છે પાપડી. ટ્રાય ચોક્કસથી આ રીતે કરજો. મળીએ આગળના નવા બ્લોકમાં. હજુ તળાય છે, બીજી હું તળી લઉં.